તો પોગી ગયા છે વાડીને. તો પહેલાં તો આ કામ કરવાનું, ધોરિયા કાઢવાનું. આ ધોરિયો સામે કાઢી એટલે બધું ખોજ્યો છે. ઠેઠ અમારા પપ્પા કામ કરે ત્યાં ઠેઠ લઈ જવાનો છે. કઠણ છે એટલે થોડો ખા ચડે ખબર. ઓલપા પાછો પોસો હોય છે એટલે આ ધોરિયો કાઢીને અહીંથી આ બધો ધોરિયો કાઢીને સામે સુધી લઈ જવાનો છે. છે દોઢ વીઘો છે ને મમ્મી, દોઢ વીઘો જેટલી છે. આ પાછું નહીં, આ જ તે ઠેઠ આમ લીંબુડીમાં વી ગયું છે અને શેવડી એવડી થઈ ગઈ. જો કાધુવા હું ખોદું હવે. જો આમાં બી છાંટવાનું છે. પાંચલા કેરા હમા કરી નાખ્યા ને પછી આ જે ખપાળી મારી હોય ને આકડી મારીને એમાં બી છાંટી દેવાનું પાછું. હું છાંટી દઉં. હે રીંગણી એવું કંઈક વાવી દેવાય, ખડે ન થાય અને શાકભાજી તો થાય. ખોટું પડું ખાલી રહી પડ્યું રહે શું કામનું. આ રીતનું બી છાંટવાનું, આસુ આસુ છાંટવાનું. આ લીંબુડીમાં ફૂલ આવ્યા તો પાછા અત્યારે જો.
અહીંયા જવા દે. મને કે નહીં, પેલા હું કેળાનું વાગતો મારે લાગત કરતું આવવું પડે. એમ કર્યું આમાં એમ હું આવ્યો અને આ રાવણ આવીને ઊભો. એ આ કે અને આમ આવ્યો. મેં કીધું ભાઈ મારે નથી હાંકવું. હે જા.
ચાલો આ કામે થઈ ગયું છે. હવે ડુંગળી વાવી દીધી, પાળા હરખા બાંધી દીધા, પાછું ધોરિયા કાઢીને અને બી છાંટી દીધું એટલે વ્યવસ્થિત થઈ ગયું બધું. પછી હું જોઈ પાણી, મારા મમ્મી પપ્પા કામ કરે છે, અહીંયા પાણી હાલે છે. એ તો પહેલાંમાં જ જાય છે. અમે સુધી પહોંચ્યું છે, થોડું થોડું ઓરવું પડે છે. પાવડો અહીં મૂકતો છો, તમને બતાવો. હવે કીડીઓ બી ભેગું કરી લે પપ્પા. ઓલા પણ તો કેમ નકરું વેરી નાખ્યું હોય એમ ભેગું કર્યું તું. ખપડે હાક્યું જ પડે પપ્પા કે ત્રાહું બાંગો હાલે છે એટલે.
બાંગા બાંગો હતા ને.
પહેલી વખત તો સારી બધું માથા કૂટું
અરે એની વાત છે, ધૂળ હોય નહીં.
હવે વાગી ગયા છે ત્રણ જેટલા વાગી ગયા છે, એટલું બાકી રહ્યું. થોડુંક કોઈ ફૂલ છે, થોડોક પૂરો ખાઈ લે નીકળ્યો છે. પાણી આમ સાઈડમાં કરતું આવવું પડે ને આ બધું કોરું રહે છે.
એ શીસોડાનું આવ્યું હતું.
હમ તો અમારે દીનાભાઈ હાકે છે આમાં હાથી, બીજી વખત મારે છે. હજી માનો કે આ કેમ ગહીને લઈ લે આ બાજુ, આ બાકી છે ને વળતા ફેરા અહીં ગહીને આવી જાય એટલે તરત છે ને નીંદાઈ જાય ફટાફટ. વરસાદ છો હોય તો ઉપાધિ નહીં, શેષ ખડ રહે એમ, એટલે ગહીને પાછું હાકે છે વણની બાજુમાં. અને તમે કોઈ ખેતી કરતા હોય તો કહેજો, ઢાંઢા છે કે ટ્રેક્ટર રાખવા મળ્યા છો. એ દીનાભાઈ કે નામ રાખ્યું ઢાંઢાનું? હે નહીં, પેલા બહુ સિસ્ટમ હતી ને, કાળિયો ને ધોળિયો ને માકડો ઓલાને કહેતા જ નહીં, ઓલા એક ઢાંઢો મરી ગયો ને.
કાબરી કીધું.
હમ
હા,
હવે નામ નથી રાખતા, પેલા નામ રાખતા. બસ આવું છે. મેં ડુંગળીમાં પાણી વાળ નાખ્યું છે, એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બાજુના ખેતરમાં દીનાભાઈ હાકે છે, અહીંયા આવ્યા છે.
ગમે એટલી ટેકનોલોજી આવી જાય, ગમે એટલી ઇમ્પ્રુવમેન્ટ કરી લે, પણ ઢાંઢા રે જે થાય ને કે હાથી એટલે કદાચ એની હારે એકેય ન આવે. એનું કારણ એ છે કે ટ્રેક્ટરમાં તમે છે ને વાળતા હોય ને તો ભાંગવા કરે, અને ઢાંઢાને પગ હોય એટલે ઓછું ભાંગવા કરે, ઓલું તો વાળે વાળે ને બધું ટાળી દે, રેડી આઘું લઈને પાછું લઈને એ રીતે. વરસાદ આવું આવું છો તો પણ આવ્યો નહીં બરોબર, મતલબમાં ઘણો એવો માહોલ થઈ ગયો હતો. તડકો હાવ ઓછો નીકળ્યો હતો, ગરમી થતી હતી પુષ્કળ. હાલો તો ટાટા કહી દે, ટાટા. આમાં તું બી ટાટા કરે. હાલો આગળ બતાવીશ, દવા છાંટવીશ. આવડી શેવડી થઈશ, બધી શેવડીનો રસ કાઢીને પી જવાનો છે, એટલી શેવડી વાવીશ. ખડની દવા આમાં નથી છાંટવી બપા? આમાં આ ખડ આ બધું છે ઠેક, નકર તો પછી નીંદો હું એમ. નીંદો નીંદો. એ અંદર વ્યાય. ઓ વરસાદ આઈ વાય લે. કેમેરામાં તમને કેટલું બતાતો છે કોને ખબર, બાકી વરસાદ એ ધોધમાર વરસાદ આવે છે. આમાં કેમ્પિંગ કરવાની જરૂર છે, પણ વસ્તુ બધી પડી છે બહાર. તમને આમ દેખાતું ન હોય પણ વરસાદ પડે. એ આજા વિયાય ને, ઓ માંદી પડી વિયાય. એ બચાવો બચાવો. ઓય ગાડી શરૂ થાય કે નહીં? ગાડી શરૂ થઈ જાય. કેટલો વરસાદ પડે. ઓય ઓ my God. એ ભાઈ ભાઈ ડુંગળી આપણે વવાઈ ગઈ છે, વાંધો નથી, નકર થોડુંક કેવરાવત. એટલે પાળા બાળા બધું બાંધી દીધું છે. વરસાદ ગયો તો આમ ને પાછો આવ્યો આ બાજુ. આવું છે બધું ભાઈ. તો અહીંયા અમે તો રહીએ છીએ આવામાં. તમારા બધાને જલસા હોય તો સારું ભાઈ, અમારે તો અત્યારે ઉપાધિ છે. એટલે આમ પતરા બતરા ઉડે નહીં, આમ પવન એટલો છે, આમ દેખાય છે તમને? ઓથારે પડે ને એટલે કદાચ ન દેખાતું હોય. બાકી વાસટું ને બાસટું બધું બહાટી આવે છે. બતાવું તમને આગળ ઘડી ખમો.